નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે અમદાવાદ પ્લેન ક્રેશને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, તો તમને વિગતવાર જણાવી દઈએ કે અમેરિકન સરકારના શટડાઉનને કારણે અમદાવાદમાં બોઈંગ 787-8 ક્રેશની તપાસ કરતી FAA કાર્યવાહી રોકી દીધી છે. જી હા મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર છે. ત્યારે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે મિત્રો, આ દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ સીએમ વિજય રૂપાણી સહિત 260 લોકોના મોત થયા હતા. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે અમેરિકન લો ફર્મ બિસ્લે એલનનું કહેવું છે કે FAA તરફથી CVR FDR data મળવામાં વિલંબ થઈ રહ્યો છે. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે કોમ્પ્યુટર કમાન્ડ સિસ્ટમ નિષ્ફળતાનું કારણ હોઈ શકે તેવા આરોપો વચ્ચે કેસના ડરથી તેના શેર 8% બગડ્યા છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.